જય શ્રી કૃષ્ણ, સ્વાગત આપ સૌનું. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો દોસ્તો, તમે પાછળનો વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. આપણે મૂક્યો છે Verakhadi સંગમ તીર્થનો અને એક્ઝેક્ટ તેની પાસે અહીંયા Mahisagar van પણ બનેલું છે. તો આપણે અહીંયા વનની મુલાકાતે આવ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મારી પાછળની સાઈડ ઉપર પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. પાર્કિંગનો તમારી પાસેથી કંઈ પણ શુલ્ક લેવામાં નહીં આવે. તો દોસ્તો, અહીંયાથી બે રસ્તા પડે છે. એક, તમારે અહીંયાથી તમે જાઓ તો મહીસાગર સંગમ તીર્થ તરફ જઈ શકો છો અને અહીંયાથી તમે જાઓ એટલે તમને જોવા મળશે Mahisagar van. અને અહીંયા બળિયાદેવનું અહીંયા મંદિર પણ બનેલું છે. એક નાનકડી ટેકરી છે, તેમની ઉપર બળિયાદેવનું મંદિર બનેલું છે. તો ચાલો દોસ્તો, હવે આપણે અહીંયાથી પ્રવેશ કરીશું. તો આ સાઈડથી આપણે આવ્યા હતા અને અહીંયા પાર્કિંગની વ્યવસ્થા તમને જોવા મળશે અને આપણે અહીંયાથી ઉપરની સાઈડ ઉપર જવાનું છે. જ્યારે તમે અહીંયા આવશો તો તમને અહીંનો ટાઈમિંગ પણ જોવા મળશે. અઠવાડિયામાં એક વખત તમને આ વન બંધ જોવા મળશે. તે વારનું નામ છે સોમવાર અને ટાઈમ છે 9થી સાંજના 5:30નો. આ રીતના તમને પગથિયાં બનેલી રેલિંગ પણ તમને જોવા મળશે. તો પગથિયાં ચડીને પણ તમે આગળ વધી શકો છો અને આવી રીતે ચડાઈ કરીને પણ તમે આગળ વધી શકો છો. તો તમને અહીંયા ગેટ ઉપર Mahisagar van તમને લખેલું જોવા મળશે. ગેટની બાજુની સાઈડ ઉપર તમને સિક્યુરિટીનું કેબિન જોવા મળશે. આ કેબિનમાં તમારે પોતાનું નામ અને મોબાઈલ નંબર લખીને આગળ વધવાનું રહેશે. જો તમારી પાસે ચા નાસ્તો કાં તો ભોજનનો કોઈ પણ સામાન હશે તે તમારે સિક્યુરિટી કેબિનમાં મૂકવાનો રહેશે. શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું આ રીતનું સ્ટેચ્યુ તમને જોવા મળશે અને તેની અંદર તમને આ રીતનું જબરજસ્ત અહીંયા પ્લાન્ટનું ડેકોરેશન પણ જોવા મળશે. આ પ્લાન્ટનું નામ છે સાયકસ. જગ્યા જગ્યા ઉપર તમને આવા બોર્ડ પણ જોવા મળશે, જેની ઉપર એક નાનકડી પંખી પણ લખેલી હોય છે, વનો થકી જળ, જળ એ જ જીવન. વૃક્ષ સાચવો જગતને જેમ માતા બાળકને. અહીંના સન્માન અર્થે સાગરદેવ પોતાના કિનારાથી 45 માઇલ દૂર સુધી આગળ આવે છે. Verakhadi ગામે જ્યાં મહી અને સાગરનું લગ્ન થયું. મહીની કુમારી સ્વાભિમાનીપણું, નિડરતા અને સતથી પ્રભાવિત થઈને સાગરને ભગવાન સદાશિવ બ્રાહ્મણ સ્વરૂપે લગ્ન કરવા માટે સમજાવ્યા. લગ્નનો પ્રસ્તાવ અસ્વીકાર થતાં મહી રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને સમુદ્રને પૂરવા માટે મોટો પથ્થર લઈને આગળ નીકળે છે. એક દંતકથા અનુસાર મહીની ઉંમર થતાં પિતાએ પરણવા માટે સાગર સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂકે છે અને સાગર અસ્વીકાર કરે છે. તો તમને આ રીતની પેન્ટિંગ બનેલી જોવા મળશે અને તેની નીચેની સાઈડ ઉપર મહીસાગર માતાનો સંપૂર્ણ ઇતિહાસ પણ તમને જાણવા મળશે. ગુજરાતને ખુશાલ બનાવો. જો થોડી જગ્યા તમારી પાસે હોય ને તો વૃક્ષોનું વાવેતર કરો. તો આ રીતે મહીસાગર વનનો સંપૂર્ણ લોકેશન તમે જોઈ શકો છો. નકશો બનેલો છે અહીંયા. આરોગ્ય માનવ, પંચવટી, રાશિવન, નવગ્રહવન, નક્ષત્રવન, અહીંયા ગેટ, સંપૂર્ણ ડિટેલ તમને આ લોકેશન ઉપર જોવા મળશે. સરસ મજાનો નકશો અહીંયા તૈયાર કરેલો છે. લગ્નના પ્રસ્તાવનો અસ્વીકાર થતાં મહી રુદ્ર રૂપ ધારણ કરી સમુદ્રને પૂરવા માટે પથ્થર લઈને ચાલી નીકળ્યા. શ્રીમતી આનંદીબેન પટેલના હસ્તે આ મહીસાગર વનનું લોકાર્પણ કરવામાં આવ્યું. સમય છે 2016. તો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહો, સંપૂર્ણ ડિટેલ તમને Mahisagar van વિશે જાણવા મળશે. તો દોસ્તો, આપણે અહીંયાથી જઈશું અને આખું રાઉન્ડ ફરીને અહીંયાથી આપણે પાછા આવીશું. તો ચાલો અહીંયાથી આપણે જઈએ. વૃક્ષોને દુર્લભ ન બનાવો, તેમની સંભાળ રાખો. તો તમે અહીંયા આવી શકો છો. વડોદરાથી માત્ર 22થી 25 કિલોમીટરનું અંતર થાય. આ લોકેશન પર આવીને તમે 3-4 જગ્યા ઉપર ફરી શકો છો. અહીંયા એક આશ્રમ પણ આવેલું છે, મહીસાગર સંગમ તીર્થ પણ આવેલું છે અને આ વન પણ તમે જોઈ શકો છો. આગળની પેઢી આવવાની છે તો વૃક્ષોનું વાવેતર કરીએ. આવી બધી ઇન્ફોર્મેશન પોઝિટિવ જે તમને લખેલી આ મહીસાગર વનની અંદર જોવા મળશે. અહીંયા સરસ મજાની ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. 10 કૂવા સમાન એક વાવ છે, 10 વાવ સમાન એક તલાવ, 10 તલાવ સમાન એક પુત્ર, 10 પુત્ર સમાન એક વૃક્ષ. તો ચાલો આગળ આપણે વધીએ અને જેમ થોડાક જ આગળ આવીશું તો તમને આ રીતે મગર બનેલો અહીંયા જોવા મળશે. જબરજસ્ત વન છે. તમે અહીંયા આવીને આરામથી 3થી 4 કલાકનો સમય પસાર કરી શકો છો. વાવશે પણ ગુજરાત અને જીવશે પણ ગુજરાત.
વન એ માત્ર પૃથ્વી પર જીવનનો આધાર છે. તો વનમાં આવ્યા બાદ ગમે ત્યાં કચરો નાખવો નહીં, અન્યથા તમારી સામે કાર્યવાહી પણ થઈ શકે છે. આ દ્રશ્ય જોઈએ આગળ જઈને. આ રીતની અહીંયા દિવાલ બનેલી છે, તેની ઉપર ચિત્તાનું સ્ટેચ્યુ બનેલું છે. જોઈએ આ લોકેશનનું સંપૂર્ણ જાણકારી શું આપે છે. અહીંયા બોર્ડ પણ મારેલું છે, ભમરીયો કૂવો. તો આ એક કૂવો છે અને અહીંયા દિવાલ બનેલી છે અને કહેવાય ભમરીયો કૂવો. તો મહીસાગર વનની અંદર તમને આ કૂવો પણ જોવા મળશે. તો દોસ્તો, તમે આ વન વિભાગની અંદર આવતા હોય તો જગ્યા જગ્યા ઉપર તમને ડિટેલથી ભરપૂર માહિતી જોવા મળશે, જેને તમારે વાંચવી જોઈએ, જેથી કરીને તમે આવ્યા હોય તો તમને પણ ખબર પડે. એકદમ શાંતિનું વાતાવરણ અને સ્વચ્છ માહોલ. તો ભમરિયા કૂવાનું જે લોકેશન છે ત્યાં તમને આ રીતનો ગેટ પણ જોવા મળશે. ફિલહાલ આ ગેટ હમણાં બંધ છે. જગ્યા જેટલી સારી હોય ને ત્યાં ફરવાની પણ મજા આવે અને રોગો પણ આપણાથી દૂર રહે. આખા વન વિભાગની અંદર તમને બિછાયેલી જોવા મળશે પાણીની પાઇપલાઇન, જેથી કરીને નાના નાના છોડવાઓને અને મોટા છોડવાઓને પાણી આસાનીથી મળી રહે. તો વૃક્ષોની સંભાળ રાખો, તેઓ તમારી સંભાળ લેશે.
વન વિભાગની અંદર તમને આ રીતના બોર્ડ જોવા મળશે, જેની અંદર તમને અલગ અલગ વન પણ બનેલા જોવા મળશે. આ છે આનંદ વાટિકા, જેની અંદર તમે જોઈ શકો છો રમતગમતના સાધનો બાળકો માટેના મૂકવામાં આવેલા છે. તો અત્યારે બપોરનો સમય છે અને વાગ્યા છે 2, જેના કારણે તમને અહીંયા પબ્લિક જોવા નથી મળી રહી, કારણ કે આ લસરપટ્ટીને રમતગમતના જે સાધન છે તડકાના કારણે ગરમ થતા હોય છે અને બાળકોને અહીંયા રમવાની અંદર મુશ્કેલી પણ પડે છે. રમતગમતના સાધનને બપોરના સમયની અંદર પબ્લિક તો આવે પણ એટલી ખાસ ના આવે, અને આવે તો પણ જોઈને ચાલ્યા જાય. અહીંયા પાણીની પરબ પણ બનેલી છે અને અહીંયા ભાઈઓ માટેનું વોશરૂમ પણ બનેલું છે અને તેની બાજુમાં જ તમને અહીંયા બહેનો માટેનું વોશરૂમ પણ જોવા મળશે. વોશરૂમની અંદર તમને સાફ સફાઈની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. આ વન વિભાગની અંદર નાની નાની એવી વાતો છે જેને સરસ રીતે અહીંયા દેખભાલ પણ કરવામાં આવે છે. તો દોસ્તો, તમને પણ એમ થતું હશે વિડીયો જોયા બાદ કે મારે પણ મહીસાગર વનની અંદર જઈને થોડો સમય પસાર કરવો છે, પણ વિડીયોના સ્ટાર્ટિંગમાં જ મેં તમને માહિતી આપી દીધી છે કે દર સોમવારે આ વન બંધ હોય છે, એટલે કે મંડેના દિવસે આ વન તમને ક્લોઝ જોવા મળશે. આ વૃક્ષનું નામ તમે ન જાણતા હોય તો જાણી લો, આને કહેવાય નારિયેલ, જે તમે ફ્રીમાં ઉગાડી શકો છો. નર્સરી જવાની કંઈ પણ જરૂરત હોતી નથી. તમે તમારી આજુબાજુના દુકાનથી નારિયેળ લાવીને તમે પાણીમાં એક મહિના સુધી પલાળી રાખો ને તો તેમાંથી મૂળ નીકળી આવે, ત્યારબાદ તમે તેને જમીનની અંદર દાટી દો ને તો 3-4 વર્ષની અંદર તમને આ રીતે જોવા મળશે નારિયેળનો પ્લાન્ટ. તો આ દ્રશ્ય એક ગુફા જેવું દ્રશ્ય બનાવવામાં આવ્યું છે, જેથી કરી જે લોકો અહીંયા ફરવા આવે તેમને કોઈ ગુફાની અંદર ગયા હોય તેવો અહેસાસ થાય.
તો આ રીતે દિવાલ બનાવીને ઉપર ગોલ આકાર આપીને શેડ બનેલો છે. દિવાલ ઉપર તમને અલગ અલગ કલરની પેઇન્ટિંગ પણ જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીશું. મહીસાગર વનની અંદર આવીને ખૂબ એન્જોય કર્યો. અહીંયા 2થી 3 કલાક મેં પસાર કર્યા અને સંપૂર્ણ વિગત મેં તમારા સાથે શેર કરી. ડિટેલ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે ઘણી બધી એવી વિડીયો હશે જે તમને જોવાલાયક હશે. તો ચાલો દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપો. ટાટા, bye bye.